પડ્યા બધાને.
500 ના 600 ના ફેલ હતી. હાલ 1000 ના થઈ.
બધાને પડ્યા.
700 સુધીના ફેલ કે.
હા, 800 સુધી.
હા, 700 ના ફેલ.
પણ હવે આપના જેવા એનજીઓ આવ્યા છે અને આપનું તો કામ આખા ગુજરાતમાં હવે તો પ્રખ્યાત છે. એક બેન હોય એ ત્યાં લોકો પણ આપને સાથ સહકાર આપે છે અને હવે એ જાગૃતિ પણ આમ પ્રજામાં આવી છે કે અમે અમારા ગામ, બોલો, અમે
ઊભી થઈ છે.
હા, અમારા ગોમ ફોરણા ગોમ
અમારા ગામ મિત્તલબેનને અમે સાક્ષી સાથે કહીએ છીએ કે અમારું ગામ આ લીંબડિયા તળાવ, એનું ખાંદકામ કરી અને વિશાળ સંખ્યામાં આવડું મોટું બનાવ્યું છે, એને પાણીથી ભરાશે અને હર સાલ એને સાફ સફાઈ કે માટીનું આજુબાજુથી પૂરણ થશે તો એને.
મિત્તલબેનની સાક્ષી સાથે કહીએ છીએ, લીંબડિયા તળાવ ભરાશી રાખી.
પાણીની આવક અહીંયાથી
પાણી આવક બેન ઓમે છે, ઓમ છે બેન, ખેતર એનું ઓમથી આવે, રોડ રોડમાંથી આવે.
એ પેલી બાજુથી આવે છે અને અહીંયાથી.
હા, એમાં
અહીંયાથી આવે બેન, અહીંયાથી સર્વસ્વ અમારે નીમશેલો તળાવ છે ને પાઇપલાઇન મોનપુરા પેલી બાજુ નીકળવાની મેન પાઇપલાઇન, અને આ નીમશેલો તળાવ છે તો એને સર્વ બીજું થઈ ગયું છે બધું પાઇપલાઇન શરૂઆત.
અચ્છા, બરાબર છે. બરાબર. એટલે આવક આમ ચોમાસાની ગણીએ તો?
ચોમાસાની ઓલી બાજુ થી આવે ને આ બાજુ
આવક વધારે હમણાં થી બેન,
તળાવ આખા ખેતરો ભરાય ને
એ બાજુ.
અચ્છા
વધારે આ બાજુ.
ત્યાં પેલે અહીંથી આવે સામે.
અચ્છા, બરાબર. તો ત્યાં આપણે પેલું રાખ્યું છે આવક?
અને આ આવી છે બેન.
અચ્છા, એન્જિન ત્યાં.
બીજું કે એમનો નર્મદાની જે લાઈન નીકળવાની એનો અહીંયા મૂકવાનો છે, એટલે આ ભરાશે.
હા હા, બહુ સરસ, બરાબર છે. ખાસ તો પેલું કહેવાય ને કે તળાવની ફોરણામાં કેટલા તળાવો આપણા ટોટલ?
તો નીમશેલો બે, ઓમ સાત સાત આઠ તળાવ,
બે નીમ અને 7-8 તળાવ.
તળાવ તો ઘણા બેન.
10 તળાવ છે.
અચ્છા, તો દબાણ નથી બીજા તળાવોમાં?
ના,
ના ના, ફૂલ જ,
તળાવ ખાલી ખુલ્લા જ છે.
ફૂલ જ છે.
બરાબર છે. હા હા. અને કેટલા ફૂટે પાણી પહોંચે છે આપણે?
દોડીમાં 750 ફૂટે
750. એટલે તળાવ તમારે તો કરવા જ પડે એવી પરિસ્થિતિ.
કરવા પડે બધું.
ફોરણામાં ઘર કેટલા હશે આપણા કુલ ગણીએ તો?
ફૂલ તો 27 નું હોટેલ છે, એ પ્રમાણે ઘર હશે.
300? કેટલા ફૂટના કુવા કરતા આપણે? 15, 20, 25 ફૂટ?
બસ બસ, એટલાની ચાલુ છું.
કેટલા વર્ષ પહેલાની વાત છે આ?
25 વર્ષ,
35 વર્ષ પહેલા.
35 વર્ષ
એટલે 35 વર્ષમાં ટેકનોલોજી આવી બોરની, એટલે આપણે પાણી કાઢ્યું અને ધીમે ધીમે ઉતારતા ગયા કોલમો, અને બોર બનતા ગયા, કોલમો ઉતારતા ગયા, એમ કરતા કરતા આપણે
ઉતર
બોર જ ત્રણ વખત તો બોર કર્યા રે, 500 ના કર્યા, 400 ના, 700 ના કર્યા, ને વળે પાછા હવે 1000 1000 1300 1300.
બરાબર. ફેલ થયેલા બોરે હશે ને આપણે ત્યાં
છે.
હા, બધે બોર,
પાણીમાં?
હા, એ બોર છે
500
બધે કુએ કુએ બે
બધા
ના બધા ફેલ છે આ બેન.
બે ત્રણ ત્રણ પડ્યા, ત્રણ ત્રણ બોર પડ્યા બધાને,
500 ના 600 ના ફેલ હતી.
બધાને પડ્યા.
હાલ 1000 ના થઈ.
બધાને પડ્યા.
700 સુધીના ફેલ કે.
હા, 800 સુધીના ફેલ.
હા, 700 ના ફેલ.
એટલે 1000ના પાણી હજારે ઉપાડીએ પણ મળી રહે તળ 700 પાણી ઉપાડીએ અને આમ કરીએ
700 પાણી ઉપાડે.
750 મળે, 750 મળે.
1000ના.
બાપુ વધારો.
બરાબર છે.
પધારો પધારો ઓય પધારો.
કેમ છો? બસ હું પૂછતી હતી કે ક્યાં ગયા?
રનિંગ.
મજામાં. બસ હું પાણીનું પૂછતી હતી કે તળ કેટલા
ના, બરોબર.
હા, હવે અમારે બાત
ફૂટે. ના, તમે બધાય બોલો એમ.
આ તો અમારી ભાલેલું છે
પણ
વારંવાર અમે બોલ બોલ કરવાનું છે, આ શીખવાયેલા બોલે.
બેન. આ કુવા અમે ભાલેલા, કુવા અમે ચલાયેલા, મશીન ચલાયેલા. પછી 400 થી બોર ચાલુ છે, 500 ના 600 ના સુધીના ચલાયેલા, અને અત્યારે 1200 સુધી જતા રહ્યા અમારી હાજરીમાં 40-45 વર્ષમાં.
એટલે આમ ડેન્જર પરિસ્થિતિ કહેવાય, બરાબર ને?
હા, ડેન્જર
એટલે તળાવો ગળાય અને ચોમાસાનું પાણી તો આવે પણ એ કદાચ પૂરતું નથી, એટલે આપણે બધા નર્મદાની આશા રાખીએ, બરાબર ને?
પાણી રાખીએ.
પણ બધે બધા તળાવો જેટલા નીમ થયેલા છે તમામે તમામ, અમે રવિયાણામાં જે જોયું કે એક તળાવ અમે ગાળ્યું હતું ગામ તળાવ, અને પછી ગામનું બીજું તળાવ, એમને ત્રણ જ તળાવો છે પણ ત્રણે ત્રણ તળાવો એમને જે ગાળ્યા ને એનાથી અત્યારે એમને છેલ્લા 2 વર્ષથી એમણે કીધું કે અમારે નવી એકેય કોલમ ઉતારવી પડતી નથી.
અમારે બેન આ કેનાલ નજીક આવી છે, એમાં અમારે 12 વર્ષની રાહત છે થોડી. આ કેનાલ ચાલુ ચાલુ રહી ને એમાં અમારે કોલમ ઊંઘના
બરાબર છે. હા હા,
અમે નથી પાતા ને,
વર્ષમાં નહીં નાખવી પડે.
બરાબર છે,
અમે નહીં પાતા.
કેનાલ નજીક જ છે,
કોણ સાલ અમારે નહીં પાવું પડે.
બરાબર.
હું સર ગતું પાવે.
ઊંઘ સાલના કોલમો નથી નાખવી પડે એમ.
એટલે આમ સરસ નર્મદા આવી છે તો જરાક શાંતિ છે રે, પણ હજી એ ઘણું કામ.
નકર શાંતિ છે
એટલે ક્યારેક એવું થાય કે જ્યારે વરસાદ ન હોય, ધારો કે મધ્યપ્રદેશમાં ને બધામાં, ત્યાં આપણને એટલું પાણી ન મળે તો પછી આપણી નર્મદામાંય નથી આવવાનું.
નથી
નથી
ત્યારે
હા, એ તો
આવવાનું.
આપણી પાસે આ તળાવો ને બધું છે એને જ સાબદા રાખીને આપણે કામ કરી શકીએ. આપણા કેટલાક વિસ્તારો છે જેમાં પાણીના તળ એકદમ નીચે જતા રહે છે. તો તમે બધા ગામના બીજા લોકોને તમે શું કહેશો એ તમે હવે કયો એમ, તમારી જવાબદારી. તમે કહો, તમે કહો જેને કેવું એ. આ કેવું છે, અમે બનાસકાંઠામાં 2014-15થી તળાવો ઊંડા કરવાની આખી મુહિમ શરૂ કરી અને આશય એટલો જ હતો કે પાણી ના હોય ને તળમાં તો માઇગ્રેશન ખેડૂતો ને કરવાનું થાય, અને એનું મુખ્ય કારણ એટલું છે કે ખેતી જ ન કરી શકાય. એટલે કૂવાથી ખેતી, I think ત્યારે ચોમાસું એક ખેતી આપણે લેતા હશું, ચોમાસું થતું હશે. બોરવેલ આ એટલે બે બે ત્રણ ત્રણ સિઝન લેવાની શરૂ થઈ, પણ પછી તળ ઊંડા જતા ગયા. એટલે 14-15માં એ ચીજો ધ્યાનમાં આવી કે પાણીનું કામ કરવું પડશે, અને એટલે અમે તળાવોની આખી મુહિમ શરૂ કરી. આજે આટલા સરસ બધા ગ્રામજનો દેખાય છે, એ વખતે તો બહુ જ અઘરું હતું. કોઈ આપણને શું કહેતા કે ભાઈ માટી ઉપાડો
જે વખતે આપણે શરૂઆત કરી તો એ વખતે એમ જ કહેતા લોકો કે બધું તમે કરો, ટ્રેક્ટરે તમારા, મશીન તમારું અને ડીઝલે તમે નખાવો. પણ એના પછી અત્યારે એ જગ્યાએ આપણે પહોંચ્યા છીએ કે ફક્ત આપણે જેસીબી મશીન મૂકીએ છીએ અને ગામ લોકો ઉત્સાહભેર એમના ટ્રેક્ટરો મૂકી અને માટી પાળા ઉપર અને ગામના રસ્તાઓમાં બુરાણ કરી રહ્યા છે.
લઈ જાય છે. એટલે આ એક જાગૃતિ હવે ઊભી થઈ છે. પણ પાણીના કામોમાં હંમેશા એવું થતું હોય છે કે ઉભરો આવે પછી જેવું લાગે ને કે વાતાવરણ સરસ થઈ ગયું છે એટલે પછી બધું સમી જાય. પણ આ એવું કામ છે કે જેમાં ઉભરો સમવો ના જોઈએ. સતત જે પહેલાના વખતમાં તમે તળાવ જાતે ગાળતા ને, હા, દર આમ સિઝન આપણી ખેતીની પતે એટલે બધા પોતાની રીતે જે કામ કરી શકે, ગાડા, ત્રિકમ, પાવડા બધું લઈને આપણે આવતા ને ગાળતા.
ગાળતા ગાળતા હા, બધું બધું. હા, કર.
આધારિતતા પહેલા નહોતી, હવે આપણે સરકાર પર આધારિત થઈ ગયા છે.
પેલાનો સરકાર
મને એમ થાય કે ગામ પણ એટલું જાગૃત થઈને પાણીનું કામ કેમ કરવું જોઈએ, કયો તમે.
સો દિયોદર તાલુકો અને આની આપણે ભૂગોળ પરિસ્થિતિમાં જોઈએ તો હાલ ડીસા તાલુકાનો જે અમુક બેલ્ટ છે કે જે પોથાવાડાથી મળીને એ સદંતર પાણીના અંદરના ભૂગર્ભ બોર, જે આપણે આપે પહેલાં અગાઉ કીધું કે ચોમાસું ખેતી ઉપર નિર્ભર હતા. એ વખતે ક્લાઇમેટ એટલું બધું સારું હતું, વૃક્ષો બીજા વરસાદ પણ ખૂબ થતો અને પાણીના નદી નાળા ચાલુ હતા, એટલે પાણીના તળ ઉપર હતા અને પાણી પણ અંદર તળિયામાંથી ઓછું ખેંચાતું, કેમ કે નાના નાના વિસ્તારમાં જ બોર અથવા એના કુવા કે આવી વ્યવસ્થા હતી.
બરાબર,
હવે જમજમ સરકારી મશીનરી ઊભી થતી ગઈ અને એટલા બધા આધુનિક સાધનો આવે, લોકો ધીરે ધીરે પાણી ખેંચવાનું ચાલુ થયું. એટલે જેમ પહેલાં ચોમાસું આધારિત ખેતી હતી, હવે એ આપણે ઉનાળુ ખેતીમાં બાજરી બીજી અલગ અલગ બધી છે, ટેટી હોય, તરબૂચ હોય, આવું બધું કરતા. પછી શિયાળુ ખેતી પણ આપણે બટાકા, એરંડા, જીરું, રાયડો વગેરે બધું થતું. હવે ત્રણેય સિઝન આપણે, એટલે ત્રણે ત્રણ સિઝનનું પાણી જમીનની અંદરથી આપણે ખેંચવા માંડ્યા.
ખેંચવા માંડે, બરાબર.
હવે જેટલું જમીનની અંદર પાણી ખેંચાય છે એટલું પાણી અંદર જતું નથી. કે જમીનની અંદર, ભૂગર્ભની અંદર એટલું પાણી જો સ્ટોક થાય તો પાણીની આપણને અછત થાય નહીં.
નહીં,
પણ હવે એવા સ્ત્રોતો આપણી પાસે હતા નહીં, પણ હવે આપના જેવા NGO આવ્યા છે અને આપનું તો કામ આખા ગુજરાતમાં હવે તો પ્રખ્યાત છે. બેન હોય એ ત્યાં લોકો પણ આપને સાથ સહકાર આપે છે ને હવે એ જાગૃતિ પણ આમ પ્રજામાં આવી છે કે ભાઈ મારું ગામ છે તો મને અમારા બધા ગામજનોને એમ થાય કે આપ આવ્યા છો તો સાથ અને સહકારથી અમારાથી જેટલું બનતું હોય એટલું અમે પણ સહકાર આપીએ, બીજું આપ પણ આપો છો.
ઊભી થઈ છે, આવી છે, બરાબર,
આજે અત્યારે જોયું આ બધું ગામના સરસ મજાનું કેટલું સુંદર તળાવ થયું છે. હવે આ પાણીથી ભરાશે અને આનું પાણી ભૂગર્ભમાં જ જવાનું છે, તો એ તળના આ વિસ્તારના તળના તો 100% ફાયદો થવાનો છે.
બરાબર.
બાજુમાં અમારા નજીક અહીંથી 2 કિલોમીટર પર સુજલામ સુફલામ કેનાલ નીકળી છે, એ સતત આ સાલથી તો પાણીથી ભરેલી રહે જ છે. તો એનાથી એક વર્ષથી અમારા અહીંના આજુબાજુના ખેડૂતોને કોલમ નાખવી પડી નથી. તો એનો મિનિંગ ચોખ્ખો છે કે ભાઈ ભૂગર્ભ જળમાં એ પાણી ઉતરે છે અને એનો સ્ટોક સચવાઈ રહે છે. એટલે
એટલે આમ એક હું વાત વચ્ચે તમને અટકાવી તો થોડું આપણે ચાલીએ પણ ખરા તો આમ આવે.
હાજી, હા,
આ છે ને પાણીના વ્યવસ્થાપનનો સૌથી મોટો મુદ્દો છે, કેમ કે નર્મદાનું કે બીજી નદીઓ જે બારમાસી છે ને જેનું પાણી ખૂબ મળે છે આપણને, એનું ઓવરફ્લોનું પાણી, આમ તો તમે જુઓ તો સુજલામ સુફલામ કેનાલ બનાવી એની પાછળનો આશય આ જ હતો કે ઓવરફ્લોનું પાણી આમાં મળે અને આ કેનાલ જો સતત ચાલતી રહે તો આ વિસ્તારોમાં ઘણો ફાયદો થાય.
જી જી, હાજી, હા, ઓવરફ્લો આશય આ જ હતો, આ જ હતો. પેલું પાણી પેલું રે 100%, 100%.
તો ક્યાંક એક વ્યવસ્થાપન જે વહી જાય છે ચોમાસાનું ડેમોમાંથી ને બધા પાણી દરિયામાં, એને ક્યાંક સ્ટોર કરાય વધારે માત્રામાં અને આપણા વિસ્તારો જે સૂકા છે અથવા જ્યાં પાણીની અછત છે ત્યાં અપાય.
જી હા, સ્ટોર કરાય. જી
એટલે મુદ્દો એ વ્યવસ્થાપનનો પણ આપણને લાગે.
છે, સરસ. ચેક ડેમો છે, પછી આપણે આ તળાવો બનાવીને આને પણ પાણી સ્ટોર કરી શકીએ.
બરાબર,
નદીની અંદર વચ્ચે એક પ્રશ્ન આપણો ઉપડ્યો હતો કે ભાઈ નદીમાં પાણી એકદમ આવે અને એ પાણી વહીને રણમાં જતું રહે, તો એની અંદર નદીમાં પણ એક મોટા મોટા ચેક ડેમો બને તો એ પાણી ત્યાં સ્ટોર થતું થતું ધીરે ધીરે જાય તો એ પાણી નદીની અંદર ઉતરે તો પણ ખેડૂતોને ભૂગર્ભ જળમાં ખૂબ મોટો થાય.
જતું રહે. બનાસ આપણે અહીંથી કેટલી દૂર થાય?
બનાસ અહીંયાથી 35 કિલોમીટર જેવી થાય.
પણ બનાસની આસપાસમાં પહેલા તો ખૂબ કુવાથી ખેતી, પણ ત્યાં હવે બહુ જ ઊંડા પાણીના
કુવાથી ખેતી. અહીંયા અમારા પીરાભાઈ હમણાં ના કીધું કે અમે લોકો અમારા દાદા એમ કહેતા કે અમે આમ 10 હાથનું રઢવેથી કુવામાંથી પાણી
હા, પાણી ખેંચેલો.
પાણી ખેંચતા હતા.
લેતા અને મને 50
મશીન રાતે ચલાવે છે.
બરાબર,
વર્ષ બેન થયા, મેં પણ મારા ગામના કુવામાંથી લોકોને પાણી પીતા જોયેલા છે.
જોયેલા.
જોયા છે,
અને એ જ મારી એજમાં હું જોઉં છું 1200 ફૂટે આ પાણી જતા રહ્યા છે, એટલે એ પાણી તો તળ નીચે જાય છે.
પહોંચી ગયા છે.
બીજું હું સમસ્ત ગ્રામજનો આજુબાજુ પબ્લિકને ખાસ વિનંતી કરવા માંગુ છું કે અગાઉની જેમ જે પાણીનો કેવું હતું, પેલા કેરા પાણીથી પાણીનું આપણે સિંચાઈ કરતા, હવે ફુવારા છે, ટપક પદ્ધતિ આવી છે, તો સદંતર બધા ખેડૂતો ટપક અને ફુવારાનો એ લોકો ઉપયોગ કરે તો પાણી આપણને ઓછું વેડફાય, પાકને પણ પૂરતું પાણી મળી રહે.
બરાબર છે, ઉપયોગ કરે. બરાબર છે,
અને જ્યાં ત્યાં લીકેજ હોય લીકેજ આપણે ના કરીએ, પછી જરૂર પાણીનું હોય એટલું જ આપણે યુઝ કરીએ.
આપણે વાપરીએ.
વધારાનું પાણી પહેલાં અમારે અહીંયા ખેડૂતો બધું આપણને ભગવાને ખૂબ પાણી આપ્યું છે, એટલે 12-12 કલાક સતત પાણી વહી જાય,
24 કલાક ચાલુ.
રેલા.
ખેતરમાં ભેજ હોય ને તોય લોકો પાણી ચાલુ કરી દે.
બરાબર છે,
અત્યારે હું ઘણી વખત જોઉં છું બેન કે વરસાદ થયો અને બીજા દિવસે ખેડૂતો એને બોર ચાલુ કરી અને ફુવારા ચાલુ કરી દે, એ જરૂર છે નહીં, પણ આપણે હજી પણ એ પાણીની મહત્વ સમજી શક્યા નથી.
પ્રવેશ કરી દે છે. બરાબર છે,
મારી તો બધાના ખેડૂતોને ખાસ વિનંતી છે કે આ પાણી સેવ કરશો, પાણી બચાવશું તો જળ જીવન બચશે, પશુ પક્ષી બચશે, આપણે બચશું. આપણો જિલ્લો છે ને પશુપાલનને આધારિત છે, તો કઈક તાલુકાની અંદર આપણે જોયું છે કે હિજરત કરવાની પરિસ્થિતિ થઈ છે.
બિલકુલ. બરાબર, પરિસ્થિતિ આવી છે.
હમણાં હું અહીંયા જોઉં છું રાધનપુર ને કચ્છ બાજુના 4000 લોકોની એમ કે ધીરે ધીરે અહીંયાથી હિજરત થઈ રહી છે, પાણી પીવા માટે નથી.
આપણો ધાનેરા છે જ ને, ધાનેરા લાખણીના કેટલા પ્રદેશો કે ત્યાં સોલારમાં કંપનીઓ
ધાનેરા મેં આપને અગાઉ કીધું ને, જી જી જી,
હા, આલે
ખેડૂતો
હા, આપવા
હા, આલી દીધી,
આપી રહ્યા છે,
માટે તો
આલી દીધી આ ડીસા.
કેમ કે પાણી નથી એટલા માટે.
સોલારમાં પશુપાલન, જી જી,
પશુપાલકની વાત તમે જે કીધી ને, તો આપણે જેમ ઘીનું કેવું મહત્વ છે, એટલે હું તો એવું કહેતી હોઉં છું કે પાણીને પણ ઘીની જેમ તમે વાપરો એમ.
હા, એવી રીતે એની જેમ જેમ ઉપયોગ થવું પડે.
વચન શું આપો? આ તળાવ ગળાયા પછી સામાન્ય રીતે એવું થતું હોય છે કે તળાવ ગાળવાનું કેમ જરૂર પડે? તો આપણે તળાવની દરકાર કરવાનું બંધ કરીને ધીરે ધીરે દર ચોમાસાના પાણી સાથે કાંપ આવતો જાય અને તળાવ ભરાતા જાય.
હા, બરાબર છે.
તો ગામ દર વર્ષે એક નિયત કરેલી રકમ કાઢી અને જો આને સરખું કરે, કેટલો ખર્ચ થાય?
અરે કઈ ને બસ બસ, એ જ એ જ.
50,000. હા, તો એટલું જો ભેગું કરીને તમે કરો તો અમારા જેવા કે આપણને સરકાર કોઈની જરૂર ના પડે, તમે તમારા તળાવ જાતે સાબદા રાખી શકો.
હા હા,
તો ફોરણા આવું કઈ વચન આપી શકે કે આપણે આ કરીએ?
100% બધા સાથે રહીને વચન આપી શકીએ.
બધા બધા.
અમારી પંચાયતની બોડી પણ એની સાથ સહકાર આજે વચન આપી શકશે.
હા, કેમ ના હાલે?
કેમ ના આપી? આ અમારા હિતના, અમારા ખેડૂતોના હિતના માટેનું બેન છે. અમારો પણ એમાં સ્વાર્થ રહેલો છે.
બિલકુલ બિલકુલ બિલકુલ
આપનો તો એક કે નિસ્વાર્થ છે, નિસ્વાર્થ ભાવને આપ સેવા કરો છો, તો અમારો તો આમાં હિત રહેલું છે ને, અમારો પોતાનો સ્વાર્થ છે.
બિલકુલ.
આપણે ગામજનો તો વચન આપી જ શકીએ ને કે
હા હા, અમારું તો જીવન દોરી છે બેન.
આ કેવું હંમેશા એવું હોય છે કે કોઈ એક વ્યક્તિ એક સારું કામ કરે ને, ધારો કે વૃક્ષોની વાત કરો કે જ્યારે તળાવોનું કામ અમે શરૂ કર્યું ત્યારે બનાસકાંઠામાં કોઈ નહોતું
જી જી હા,
નથી.
એટલું બધું, અને આખી કોઈએ જળની મુહિમ પણ જેવું એકે શરૂ કર્યું, ચાર લોકો મદદમાં આવ્યા, બીજા આવ્યા, આ ચેપ જેવું છે ને, હકારાત્મક ચીજોનો ચેપ લાગવો જોઈએ અને લાગ્યો.
ના ના, ચાલો, જી જી, શ્યોર શ્યોર,
એટલે અમારા હું કહું કે ગયા વર્ષ સુધીની સિઝન આપણી જૂનમાં મેમાં અંતમાં પતી ત્યારે
લાગ્યો લાગ્યો.
પતિ
252 તળાવો અમે કર્યા હતા. આ વર્ષના અમે બીજા 16 તળાવો પૂરા કર્યા અને એવો ટાર્ગેટ છે કે બીજા લગભગ હજી 30 જેટલા જો થાય તો લગભગ 300 આસપાસ આપણે પહોંચી જશું.
હા હા,
પણ તમે બધાએ સહયોગ કર્યો એટલે થયું.
તોણો પર
સો
હવે એક ફોરણા નિયમ કરે ને કે અમારા તળાવો અમે સાબદા રાખીશું, એટલે એવા ને એવા ઊંડા રહે એ જોવાની જવાબદારી ગામની.
ટ્રેક્ટર પડ્યું તોણો પર.
તો મને એમ થાય કે આ ફોરણાનો ચેપ બીજા ગામમાં, આપણે વૃક્ષો પણ અહીંયા સરસ કર્યા છે,
ગામજનો જી છે
હા, સરસ સરસ.
તો
છે છે,
જો જોવે જોવે.
આજુબાજુના લોકોને જોઈને પણ એમ થાય છે અમને કેટલાક હા કે તમે ત્યાં કર્યું છે ને એવું અમારે કરવું
પ્રેરણા મળે એમને
હા, ચાલો.
છે.
કરવું.
તો આ તળાવને રોજ આવું નવું દર વખતે જોશે ને તો એમને થશે કે અમારે ફોરણા જેવું કરવું છે. તો સરસ આ એક મંડળી બંડળી જેવું બનાવજો અથવા જે રીતે કરવું પડે એ રીતે.
જી જી, 100 100%,
પણ દર વર્ષે એક જળકર, મને એમ લાગે કે 500 રૂપિયા આજે બહુ મોટી રકમ નથી. એક સમય હતો જ્યારે મોટી રકમ હતી, પણ આપણા 300 ઘર હોય ને 500 500 ઉઘરાઈએ ને તો 1.5 લાખ થઈ જાય.
100 100% થઈ જાય.
આપણા ત્રણેય તળાવ આવા ને આવા જ રાખી શકીએ.
હા,
કોઈ મિત્તલબેનની જરૂર નથી, કોઈ સરકારની જરૂર નથી. એટલે પેલું
આભાર તમારો બેન.
આભાર તમારો, જરૂર તમારી વાત. તમે આ માર્ગદર્શન આપ્યું અને આ બધું છે એટલે એના માટે અમે અહીંયા
તમે મને
એટલે
છે.
પેલા અહીંયા શું છે બેન કે એક તો શિક્ષણનો અભાવ હતો, પછી લોકોનું શિક્ષણ આવ્યું, બીજું કે જેમ આપે કીધું કે અહીંયા લોકોને જાગૃતતા કરવાવાળું, જેમ આપ આવ્યા એક ગામની અંદર આપે એક મુહિમ સારી કામ.
આત્મનિર્ભર. બરાબર,
આ વખતે હમણાં જ અગાઉ આપે વાત કરી કે આપ કોઈ ગામમાં જાઓ તો કે તમારા ગામનો તળાવ ખણવો છે, તો કે ના ભાઈ અમે તો સાધન નહીં આપી શકીએ, અમે ક્યાં સક્ષમ.
હા હા, નહીં ભાઈ.
આ તે બોના પણ એ રીતે એટલે એટલી જાગૃતતા નથી.
કાઢે કાઢે કાઢે.
એક બે ગામ ધીરે ધીરે આપનું કામ થયું, આપે સહકાર આપ્યો, ગામવાળાએ સહકાર આપ્યો, તો લોકોને થયું કે આ તો ખરેખર બહુ ઉમદા કામ કહેવાય અને લોકોનું પણ એક જીવન દોરી છે.
બરાબર
તો 100% આપનું બધે કામ જોયું, અમને તો ખૂબ પ્રોડક્ટ એમ કે આમ હું તો ગર્વ અનુભવું છું આપના ઉપર કે મારા ગામમાં તો આપે આમ દિલ
બરાબર છે.
હા હા, ખૂબ ખૂબ.
ખોલીને બે હાથે આમ કહેવાય એટલો આપે સહયોગ આપ્યો છે કે વૃક્ષો ફર્સ્ટ ક્લાસ 12,000 વૃક્ષો ઉછેર થયા છે.
હા હા
આ ફર્સ્ટ ક્લાસ મજાનું તળાવનો સ્ટોરેજ થઈ ગયું છે, પીએચસી દવાખાનામાં પણ આપના સાથ સહકારથી અમને ગરીબ લોકોનો જે 20 ગામનો એક જ્યાં મોટા મોટા એમ કે હોસ્પિટલ એમાં પણ સુવિધા નથી, એવું ફર્સ્ટ ક્લાસ આપે અમને એક જેનો એમ કે લેબોરેટરી ટેસ્ટ કરવા માટેનું પેલું મશીન અપાવ્યું છે, એ આપનો આભાર જ એમ કે કહી શકાય.
હા. આપણે પીએચસી દવાખાના મશીન મોટો મશીન.
અને ખૂબ આપે અમારા ગામ માટે અમારા માટે કર્યું છે અને અમે આ ગામના આપને એટલી તો 1000% ખાતરી આપે બધા આમ હાથ ઊંચા કરીને ખાતરી મિત્તલબેનને આપજો કે અમે અમારા ગામ, બોલો, અમે અમારા ગામ મિત્તલબેનને અમે સાક્ષી સાથે કહીએ છીએ કે અમારું ગામ આ લીંબડિયા તળાવ જેનું ખાંદકામ કરી અને વિશાળ સંખ્યામાં આવડું મોટું બનાવ્યું છે, એને પાણીથી ભરાશે અને હર સાલ એને સાફ સફાઈ કે માટીનું આજુબાજુથી પૂરણ થશે તો એને અમે સ્વખર્ચે એને સારું ફર્સ્ટ ક્લાસ પાણી ચોખ્ખું કરીને એની અવેરનેસ અમે રાખશું, એ અમે બેન આપને ખાતરી આપીએ છીએ.
હા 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 બસ. હા, અમારા ગોમ ફોરણા ગોમ મિત્તલ બેનની સાક્ષી સાથે કહીએ છીએ, લીંબડિયા બનાવ્યું ભરાશી રાખ.
ક્યાં વાત હે, બહુ સરસ. આ બહુ મોટી પ્રતિજ્ઞા છે ને પહેલું પૂર્ણ છે જેણે લીધી એમ, એટલે હું તમારો બહુ આભાર માનું છું. આને લઈને ઉદાહરણ બીજા ગામોમાં હું આપી શકું અને આ વિડીયો એટલે જ કરતી હોઉં છું કે બીજા લોકોને વારે વારે બતાવી શકું એ રીતના.
જી જી, 100%, 100%, 100%.
તો આટલો બધી લાગણી તમારી અમારી માટે છે એ માટે પણ આભાર. અને જે
તમારો આભાર છે બેન.
આભાર મને એમ થાય કે ઉપરવાળાનો
માઇક લઈ લો.
ના ના,
હા, ઉપર.
અને
ભગવાનનો છે. અને એવી વ્યક્તિ પણ કોઈક કુદરત જ તૈયાર કરે છે
હે ભાઈ સાહેબ,
બરાબર છે,
કે આપ આપનું આટલું મોટું કામ આપના એમ કે સંતાનો વંતાનો બધાને આપ એમની રીતે છોડીને પણ આપ એક દેશ માટે
હા, દેશ માટે
બરાબર છે,
કે એક સેવા કરી રહ્યા છો. હું તો એમ કે આ સરકાર આની નોંધ લે અને રાષ્ટ્રપતિના હાથે આપને એવોર્ડ આપવામાં આવે એવી હું ખરેખર દિલથી આપને કહું છું કે જે આપનું આ કામ ચાલે છે, ગુજરાતના મુખ્યમંત્રીને કહું છું, ભારત દેશના વડાપ્રધાનને કહું છું, મિત્તલબેનનું જે એનજીઓ કામ કરી રહ્યો છે ને એ પરોપકારી કામ છે.
એવો
અમે કોઈ આ વખાણ કરવાની વાત નહીં, અમે સ્વેચ્છાએ સરકાર જાતે આવીને સર્વે કરાવે એમને જો એવું ના હોય, અને બેનને રાષ્ટ્રપતિના હાથે એમ કે એવોર્ડ આપે એવું અમારું ખૂબ ખૂબ અભિલાષા છે.
બરાબર છે. ના ના, સાચી વાત છે, સાચી વાત, બરાબર છે.
Thank you.
Rameshbhai, તમારી આ અદ્ભુત લાગણી છે, પણ હું એવું કહેતી હોઉં છું કે એવોર્ડ બરાબર સમાજની લાગણી, પણ ધીરે ધીરે કેવું હોય આખા સમાજના કામોમાં આધ્યાત્મિક રીતે તમે જુઓ ને તો એક સમય પછી માણસ આ બધાથી જરાક ઉપર ઉઠી જાય.
જી જી,
તો મને એમ થાય કે મોટો એવોર્ડ તમે હમણાં જે પ્રતિજ્ઞા લીધી ને એ મારા માટે છે, રાષ્ટ્રપતિ કરે કે ન કરે
હા, એ તો છે જ બેન, એ તો
ના કરશું કરશું.
તો પણ એમની ભાવના છે.
આપનું વર્ક છે.
અને બહુ ગમ્યું આ જે પ્રતિજ્ઞા એમણે લીધી ને, દરેક ગામો લે ને તો પોતાના ગામના તળાવો આવા ને આવા જ હતા ને એવા ને એવા સાબદા કાયમ માટે રહે. અહીં એક મને આ વર્ષનો અમારો એક બીજો સંકલ્પ છે કે 3 થી 4 ગામો આખા ગુજરાતમાંથી અમે પસંદ કરી રહ્યા છીએ, એટલે એમાં સાબરકાંઠાને પણ, બનાસકાંઠાને, પાટણમાં પણ પ્રયત્નો કરીશું અને ગામો સાથે વાત કરે કે આદર્શ ગામ અમે જેને એક પેલું કહે ને, એક મોડલ તરફ આપણે લઈ જઈ શકીએ એમાં.
જી જી જી, હા,
એટલે એની કેટલીક શરતો પણ છે કે કેવું આદર્શ હોય, તો મને એમ થાય કે શરતોની વાત આપણે ફોરણામાં પણ આપણે બેઠીએ ને ત્યારે કરીએ.
જી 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 જી
અને એ શક્યતાઓ તમારામાં છે અને આપણે જો એ કરી શકીએ તો આવનારા 5-10 વર્ષમાં આપણા ગામને રિયલ સેન્સમાં આપણે આત્મનિર્ભર કરી શકીએ.
હાજી, આત્મનિર્ભર બનાવી શકે.
અને આજે દેશને એની વધારે જરૂર છે, આપણે આત્મનિર્ભર જુદા દ્રષ્ટિકોણથી.
100%, 100% આવી જાય,
પૈસો તો આવી જશે, પણ આપણી સમજણ જો નહીં બદલાય ને તો
હા.
નહીં બદલાય તો શ્યોર શ્યોર.
બહુ બધા પ્રશ્નો થશે. તો મજાનું ફોરણા ગામ છે અને સરસ તળાવ આટલું મજાનું ગાળ્યું છે. અને સૌથી અગત્યનું છે કે એમણે પ્રતિજ્ઞા લીધી છે કે આ તળાવને આવું ને આવું એ રાખશે તો અન્ય ગામો પણ ફોરણા પાસેથી શીખે. વૃક્ષોનું કામ પણ એટલું સરસ મજાનું થયું છે. માસ્ટેક ફાઉન્ડેશન છે મુંબઈથી. આ બધા કામોમાં તો ઓફકોર્સ અમે નિમિત્ત છીએ, પણ બહુ બધા સ્વજનો છે જે મદદ કરે છે એટલે આ બધા કામો થાય છે. એટલે જેમ જંગલ કર્યું એમાં પરીખ ફાઉન્ડેશન છે, યુનિ ડિઝાઇન કંપની, એ સપોર્ટ કર્યો, અહીંયા માસ્ટેક ફાઉન્ડેશને સપોર્ટ કર્યો, એટલે આ તળાવો થયા. તો સૌ સાથે આવજો, જોડાજો, તો આ પ્રકારના કામો કરી શકીશું. ગામની હંમેશા તૈયારી હોય છે, પણ મુદ્દો એક હોય છે કે કોઈ એને થોડોક ટેકો કરે એમ, અને સંગઠિત કરવામાં ક્યાંક એક રીતે મદદરૂપ થવાનું તો બધા જ તૈયાર છે. એમણે પણ આ તળાવ ગાળવામાં એટલું જ કોન્ટ્રીબ્યુશન માટી ઉપાડીને જેટલા આપણે ખોદકામમાં ખર્ચ્યા એટલા જ એમણે આપ્યા અને આ કમિટમેન્ટ પણ આવ્યું.
જી જી,
એટલે સૌ સાથે આવો, મદદરૂપ થશું તો આપણે ભારતના દરેક ગામડાને બેઠા કરી શકીશું. અને ભારત એ ગામડાઓનો દેશ છે, હજી પણ હું કહું છું, શહેરો ભરાય એ આદર્શ પરિસ્થિતિ નથી એમ. અને એક સમય પછી શહેરમાંથી થાકીને આપણે નીકળવું પડે ને એ પ્રકારની પરિસ્થિતિ થશે. એવું કહે છે કે હીટવેવ અત્યારે ચાલી રહ્યું છે, બહુ જ બધી ગરમી.
હા, ખૂબ
આમ તમે જોશો, અત્યારે હું બનાસકાંઠામાં છું, આમ તો કેવી ગરમી લાગે આપણને, પણ તોય પ્રમાણમાં પવન ઠંડો તમને થોડોક લાગે છે અહીંયા આગળ. એનું રીઝન એ છે કે ગામોમાં હજી હવાની જે શુદ્ધતાની આપણે વાત કરીએ છે, એટલે ગામોમાં માનવ જીવન વધારે વસે એ માટે પણ આ આદર્શ છે.
હશે.
તો બસ પૂર્ણા પાસેથી આપણે સૌ શીખીએ એવું છીએ.
Thank you.
<laughs> Thank you.